નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 97 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી છે. ગત 24 કલાકમાં રાજ્યના 97 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. જોકે રાજ્યમાં હાલ વરસાદનું જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યના માત્ર 2 તાલુકામાં જ 24 કલાક દરમિયાન 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઉચ્છલ અને છોટાઉદેપુરમાં 2 ઇંચ કરતાં વધારે વરસાદ ખાબક્યો છે. જોકે ઉચ્છલમાં 2.3 ઇંચ અને છોટાઉદેપુરમાં 2.2 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આણંદમાં 1.85 ઇંચ, વડોદરામાં 1.5 ઇંચ, કુકરમુંડામાં 1.4 ઇંચ, સોનગઢમાં 1.3, જાંબુઘોડામાં 1.25, સાવલીમાં 1.25, સુબીરમાં 1.1, જેતપુર વાઘોડિયામાં તેમજ હાલોલમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે નિઝરમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. આ સાથે જ અન્ય 84 તાલુકાઓમાં સામાન્યથી 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી રેકોર્ડમાં ઠાકરડાને સ્થાને ઠાકોર શબ્દને પ્રયોજવા ઠરાવ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે શુક્રવારે એક ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે, જેમાં ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરાઈ છે. આ સાથે જ જે કોઈ સરકારી રેકોર્ડમાં ઠાકરડા શબ્દ હોય ત્યાં ઠાકોર શબ્દનું પ્રયોજન સંબોધન કરવા આદેશ કરવામાં આવ્યો છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ કરેલી રજૂઆતોને પગલે સરકારે આ નિર્ણય કર્યો હતો. જોકે હવે ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ અને હવે ઠાકોર શબ્દનો ઉપયોગ કરવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાના કુલ 127 શંકાસ્પદ કેસ નોંધાયા છે. જોકે સૌથી વધુ સાબરકાંઠામાં 12 શંકાસ્પદ કેસ નોંધાયા છે. તે પૈકી 39 કેસો હાલ પોઝિટિવ છે. જોકે ચાંદીપુરાના કારણે રાજ્યમાં 48ના મૃત્યુ પણ થયા છે. હોસ્પિટલમાં 42 દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. જોકે રાજ્યમાં અત્યાર સુધી 27 દર્દીઓ પણ સાજા થયા છે. ગુજરાતમાં ચાંદીપુરાથી 48ના મોત, જોકે એક અઠવાડિયામાં મરણાંક બમણાથી વધુ થયો છે. જોકે ચાંદીપુરાને અટકાવવા વિવિધ પગલાંના દાવા છતાં નિષ્ફળતા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવકવેરા રિટર્ન ફાઇલ કરી દેજો, તારીખ લંબાવવામાં નહીં આવે તેવું સીબીડીટીએ જણાવ્યું છે. આવકવેરાનું રિટર્ન ફાઇલ કરવાની તારીખ લંબાવવામાં આવશે તેવી અપેક્ષા કરદાતાઓ રાખી રહ્યા છે. તેથી સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસના ચેરમેન રવિ અગ્રવાલે સ્પષ્ટતા કરી છે. રવિ અગ્રવાલે જણાવ્યું હતું કે આકારણી વર્ષ 2024-25ના રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31મી જુલાઈ છે.
31મી જુલાઈ સુધીમાં જે કરદાતાઓ રિટર્ન ફાઇલ કરવાનું ચૂકી જશે તેમણે લેટ પેમેન્ટ ફી ઉપરાંત દંડ પણ ચૂકવવો પડશે. તારીખ 31મી જુલાઈથી આગળ લંબાવવામાં આવશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ નેતા અને એએસઆઈ દારૂની હેરાફેરી કરતા પકડાયા. ખાદી અને ખાખીની મિલીભગત પકડાય છે. ભાજપના પૂર્વ પ્રમુખ અને પોલીસ વિદેશી દારૂ અને બિયરની 893 બોટલ સાથે ઝડપાયા. જોકે 7,12,490નો મુદ્દામાલ જપ્ત. ભાજપના જયેશ ભાવસાર અને એએસઆઈ દારૂની 800 બોટલ ઘુસાડતા ઝડપાયા છે. જોકે અમદાવાદના અસારવા વોર્ડનો પૂર્વ પ્રમુખ હવે બુટલેગર. પૂર્વ એમપી કિરીટ સોલંકીએ ડિવિઝનલ રેલ યુઝર્સ કન્સલ્ટેટિવ કમિટીમાં મેમ્બર બનાવ્યો હતો. તાજેતરમાં કચ્છમાં મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી દારૂના જથ્થા સાથે ઝડપાયા બાદ હવે અમદાવાદના એએસઆઈ ભાજપના નેતા સાથે દારૂની હેરાફેરી કરતા ઝડપાઈ ગયા છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના બિલડિયા ગામ પાસેથી પોલીસે જયેશ ભાવસાર નામના ભાજપ નેતાની દારૂ સાથે ધરપકડ કરવામાં આવી છે. જોકે જયેશ ભાવસારની ધરપકડ થઈ ત્યારે અમદાવાદ શહેરના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા આર્મ એએસઆઈ પ્રવીણકુમાર ચૌહાણ પણ સાથે હતા. જોકે આ આરોપીઓને ચિઠોડા પોલીસે વિદેશી દારૂના જથ્થા તથા બિયરના જથ્થા સાથે ઝડપી લીધા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. ગુજરાત હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આજે ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ. તો રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈક વિસ્તારોમાં વરસાદનું જોર રહી શકે છે. જોકે આજે કચ્છના વિસ્તારોમાં સાવ વરસાદનું જોર ઘટી જશે, પરંતુ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદી ઝાપટા કોઈક સ્થળે વરસી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો ખાસ કરીને આજે સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, વડોદરાના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો નવસારી, ડાંગ અને વલસાડ તેમજ છોટાઉદેપુરના કેટલાક વિસ્તારોમાં કોઈક સ્થળે આજે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. જોકે છૂટાછવાયા સ્થળોએ સામાન્ય છાટાછૂટીથી હળવા વરસાદી ઝાપટા વરસી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિવીર યોજનાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે.
ઉત્તર પ્રદેશ બાદ ગુજરાત સરકારે અગ્નિવીરોને લઈને મોટી જાહેરાત કરી છે. સરકારી નોકરીઓમાં તેઓને પ્રાધાન્ય આપવામાં આવશે. અગ્નિવીરોને ગુજરાતમાં સરકારી નોકરીમાં પ્રાધાન્ય. સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં ગુજરાત સરકાર અગ્નિવીરને પ્રાથમિકતા આપશે. ભરતીમાં અગ્નિવીરો માટે અનામત કોટાની પણ શક્યતા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ મૂકીને આ જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દવાઓને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 717 જીવનરક્ષક આવશ્યક દવાઓની યાદીમાં વધુ 665નો ઉમેરો. રાજ્ય સરકારે એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ 717થી વધારીને 1382 કરી છે. જોકે 665 નવી જીવનરક્ષક દવાઓ ઉમેરાઈ. Cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓનો ઉમેરો કરવામાં આવ્યો છે. જેમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારના સબ સેન્ટરથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીના આરોગ્ય કેન્દ્રો ખાતે આ દવાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ થશે. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીના ગબ્બર પર્વત પર 4 દિવસ રોપવે સેવા બંધ રહેશે. અંબાજીના ગબ્બર પર્વત પર 4 દિવસ સુધી એટલે કે 30 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી રોપવે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સને લઈને રોપવેની સુવિધા બંધ રાખવામાં આવી છે. મેન્ટેનન્સ દરમિયાન 4 દિવસ સુધી મંદિર ખુલ્લું રહેશે અને ભક્તો પગથિયા ચડીને દર્શન કરી શકશે. જોકે કામગીરી પૂર્ણ થયા બાદ તારીખ 3/8/2024થી ફરી રાબેતા મુજબ રોપવેની સુવિધા શરૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 27 તારીખથી લઈને 31 જુલાઈ સુધી રાજ્યના વિસ્તારોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. 31મી સુધીમાં રાજ્યના છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ તો આઇસોલેટેડ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિજિયન એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની માત્રા અને વરસાદના વિસ્તારો વધુ રહેશે. અમુક જગ્યાએ 5 ઇંચથી વધુ વરસાદ ખાબકશે તેવું પણ તેમણે જણાવ્યું છે. જોકે સાથે જ પવનનું જોર રહેવાની માહિતી પણ તેમણે આપી છે. વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં તારીખ 27થી 31 જુલાઈ સુધીમાં બંગાળની ખાડીવાળી સિસ્ટમ અને તેના આનુષંગિક યુએસી એમપી તરફ ગતિ કરશે અને પછી ગુજરાત રાજ્ય તરફ આગાહી સમયમાં ગુજરાત રાજ્યના છૂટાછવાયા તેમજ ક્યારેક થોડા વધુ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તેઓએ જણાવ્યું હતું કે વરસાદનો મુખ્ય રાઉન્ડ 30 જુલાઈ સવાર સુધીમાં પૂરો થાય તેવી પણ શક્યતાઓ છે. જોકે આગાહી સમયમાં આઇસોલેટેડ વિસ્તારમાં કુલ વરસાદ 5 ઇંચથી વધુ વરસાદની પણ શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. એટલે કે તારીખ 27થી 31 જુલાઈ સુધીમાં કોઈક વિસ્તારમાં 5 ઇંચ સુધી વરસાદ પણ વરસી શકે છે. જોકે આ તારીખોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની માત્રા અને વરસાદના વિસ્તારો સૌરાષ્ટ્ર અને કચ્છ કરતાં વધુ રહે તેવી સંભાવના પણ તેઓએ વ્યક્ત કરી છે. જોકે આ સમયમાં પવનનું જોર પણ રહેશે તેવું અશોકભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા માટે આ કામ ફરજિયાત કરવામાં આવ્યું છે. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31 જુલાઈ સુધી શરૂ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ અને ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યમાં જે ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધીમાં ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ, ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તે તમામ લાભાર્થીઓએ સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામક શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.